વડોદરાના સમા વિસ્તારમાં ચોસઠ વર્ષના વૃદ્ધાના ગળામાંથી ત્રણ તોલાની સોનાની ચેન તોડીને બાઇક પર આવેલા બે શખ્સ ફરાર થઈ જતા વૃદ્ધાના પુત્રએ સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા સમા પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે બંને રીઢા ગુનેગારને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી સમા પોલીસને સોંપ્યા છે. પોલીસે આરોપી વૈભવ જાદવ અને આરોપી ભાવિન ચાડપા પાસેથી પાંચ તોલા વજનની સોનાની ત્રણ ચેઇન, બે બાઇક અને બે મોબાઈલ મળીને કુલ ત્રણ પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ભણેલા આરોપીઓ મોજશોખ અર્થે ચોક્કસ મોડસ ઓપરેટિંગથી ચોરીને અંજામ આપતા હતા.
તમે જાણો છો એમ પાછલા ઘણા દિવસોમાં વડોદરા શહેરમાં ખાસ કરીને વહેલી સવારે અને સાંજના લોકો જે મોર્નિંગ વોક કરવા નીકળ્યા હોય છે ત્યારે ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવીને એમના ગળામાંથી સોનાની ચેન કાઢી લેવાના ગુનાઓ બનેલા. આજથી ત્રણ ચાર દિવસ પહેલાં પણ એક ગેંગ અમે પકડેલી, જેમાં પણ ઘણા ગુના સોલ્વ થયેલા ઘરફોડના અને ચેન સ્નેચિંગ. એ જ રીતે કાલે બીજી પણ અમને એક સફળતા મળી છે. બાતમી આધારે અમને ખબર પડેલી કે બે ઈસમો આવી રીતે ચેન સ્નેચિંગ કરવા માટે આવેલા છે. એને આધારે અમારી ટીમ છે એ કાર્યરત હતી સરદાર એસ્ટેટ ચાર રસ્તા પાસે. ત્યાંથી બે ઈસમો મળ્યા છે. એકનું નામ છે વૈભવ બાબુભાઈ જાદવ અને બીજાનું નામ છે ભાવેશ મનસુખભાઈ ચાડેર. આ બંને જુનાગઢના રહેવાસી છે. એ બંને ને શંકાને આધારે લાવતા પૂછપરછ કરતા સમા પોલીસ સ્ટેશનના ત્રણ ચેન સ્નેચિંગના ગુના છે એ નો ભેદ ઉકેલાયો છે. ત્રણે ત્રણ ગુનાનો મુદ્દામાલ પણ મળ્યો છે અને તેઓ ચોરીનું મોટરસાયકલ, પહેલાં મોટરસાયકલ ચોરતા હતા અને એ ચોરીના મોટરસાયકલના આધારે એને સાથે રાખી અને ચેન સ્નેચિંગ કરતા હતા. તો વાહન ચોરીના પણ બીજા ગુના ડિટેક્ટ થયા છે. આમ ટોટલ પાંચ ગુના ડિટેક્ટ થયા છે અને ટોટલ જોઈએ તો ત્રણ લાખ સડસઠ હજારનો મુદ્દામાલ પણ આ બંને આરોપીઓ પાસેથી કબજે થયો છે. આ બંને આરોપીઓની એમો એવી છે કે તેઓ ચોરી કર્યા પછી મુદ્દામાલ છે બોમ્બે બાજુ વેચવા માટે જાય છે અથવા તો ગોવા બાજુ ફરવા માટે જતા રહે છે. બંનેની હિસ્ટ્રી પણ અગાઉ ગુનાહિત રહી છે. અગાઉ જે આરોપી છે એમના વિરુદ્ધમાં પંદર ગુના જુનાગઢ, રાજકોટ, સુરત વગેરેમાં દાખલ થયેલા છે અને આ જે છે એ આરોપીઓને પકડી અને સમા પોલીસ સ્ટેશન હેન્ડઓવર કરવામાં આવ્યા છે. તે લોકો આ ગુનાના કામે વિશેષ પૂછપરછ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
સાહેબ, આરોપીઓ રજૂઆત શું કર્યું છે?
તોડવાના રવાડે ચડ્યો નથી.
હા, આમ તો એ લોકો એજ્યુકેટેડ છે, પરંતુ મોજશોખ માટે ખાસ કરીને ઇઝીલી મની કઈ રીતે મળે અને કઈ રીતે પૈસા ઉડાડવા, મહેનત કરવાથી તો પૈસા થોડા મહેનત કરવાથી તો બહુ ઓછા મળે, ઓછી મહેનતે વધારે પૈસા મળે એ જેનો હેતુ છે અને ગોવા ખાતે ફરી અને પૈસા ઉડાડે છે. તપાસ ચાલુ છે, જોઈએ કદાચ આમાં કોઈ બીજા ઇન્વોલ્વ હશે ચોરીનો માલ રાખવામાં કે કોઈ એની લોજિસ્ટિક સપોર્ટ પૂરો કરવામાં, તો એમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, બાઈક ક્યાંથી ચોરી કરી પછી આ કેવી રીતે?
છે ને, બાઇકનો ગુનો પણ એ બરોડાનો જ છે. અકોટા પોલીસ સ્ટેશનમાંથી મોટરસાઇકલ ચોરાયેલું છે અને એને આધારે પછી એણે બીજો પાણીગેટ પોલીસ સ્ટેશનમાંથી વાહન ચોર્યું છે. અકોટા અને પાણીગેટ બે પોલીસ સ્ટેશનમાંથી મોટરસાઇકલની ચોરી કરી છે અને જે ચેન સ્નેચિંગ છે ત્રણે ત્રણ સમા પોલીસ સ્ટેશનની હદના છે. આમ ટોટલ પાંચ ગુના ડિટેક્ટ થાય છે.
ચેન ચેન સ્નેચિંગને રોકવા માટેનું કોઈ પ્લાન એક્શન?
હા, અમે પેટ્રોલિંગ વધાર્યું છે. સવારમાં જ્યાં જે સમયે જે આ લોકો સોફ્ટ ટાર્ગેટ ગણતા હતા એ સમયે અમે પીસીઆર વાન અને બીજી ક્રાઇમની ટીમોને પણ એલર્ટ કરી છે અને જે વિસ્તારમાં જ્યાં બનાવ બને છે, ખાસ કરીને સવારમાં લોકો જે મોર્નિંગ વોક માટે નીકળે છે એ વિસ્તારોમાં અમે ચાંપતી નજર રાખીએ છીએ.
ખાસ બાઇક પેટ્રોલિંગ પણ આપણા દ્વારા કરવામાં આવતું છે, બંધ થયું છે.
હા, આપણે પોલીસ સ્ટેશનોમાં જે બાઇક એલોટ કરવામાં આવે છે એ સાથે પીસીઆર એમને પણ એલર્ટ કરવામાં આવ્યું છે.